મિત્રો, દ્વારકેશ વેલ્ડિંગ વર્કમાં તમારું સ્વાગત છે. આપણા થ્રેસરનો વિડીયો છે તે માલવા કંપનીના થ્રેસરનો વિડીયો છે. આ થ્રેસર વાઘેશ્વરી એજન્સીમાં જોવા મળશે. વાઘેશ્વરી એજન્સી, અડવી ગામ, કોડીનાર તાલુકો, ગીર સોમનાથ જિલ્લામાં આવેલું છે. ત્યાંના આ મોડલ છે. ત્યાં તમને 25 એચપીથી લઈને 50 એચપી સુધીના ટ્રેક્ટરમાં હાલે એવા થ્રેસર જોવા મળશે. લીલા સારામાં, સૂકા સારામાં, લીલા પાક અને સૂકા પાકમાં હાલે એવા પણ થ્રેસર જોવા મળશે તમને. ત્યાં જાકે જાત જાતના મોડલો છે. આગળ પાછળ ટોકરીવાળા છે, સાઈડમાં ટોકરીવાળા છે. લીલે લીલા સારામાં હાલે એવા છે, સૂકા સારામાં હાલે એવા છે. માંડવીના થ્રેસર છે અહીંયા. તમે મગ, અડદ, તુવર બધી હાલે એવા થ્રેસર પણ ત્યાં તમને જોવા મળશે. માલવા કંપનીના થ્રેસર છે. થ્રેસર બહુ સારા છે અને સ્ટોકમાં અહીંયા તમને જોવા પણ મળશે. એના નંબર આપણે છેલ્લે આપશું. તમે વિડીયો જોતા રહેજો. વિડીયોમાં છેલ્લે એના નંબર આવશે. વાઘેશ્વરી સેલ્સ એજન્સી. વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. આવા જ વિડીયો તમે મૂકવા માંગતા હોય તો અમારા વોટ્સઅપ નંબર નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં.